અને કાકી મને પર્સનલી કંઈક કહેતા હતા. બોલો કાકી.
હું કહેતી હતી તને?
એક્સક્યુઝ મી, હું કાકી સાથે વાત કરું છું, તમારી સાથે નહીં.
એ દેખાવડા ભૂંડ.
અરે, હું એને એમ કહેતી હતી હમણાં બ્રેકમાં કે આજે મસ્ત સૂટ પહેરીને આવ્યો છે ને, તો એકદમ આમ હીરો લાગે છે, આમ હેન્ડસમ.
Thank you કાકી.
બે છગડાને બ્રેક મારી હોય એવું ના કર.
હું છે તમને?
ગરમીમાં શેના સૂટ પહેરીને ફરે?
મીટિંગ છે બપોરે અહીંયા. સૂટમાં મસ્ત લાગુ છું ને?
સૂટને ઉધઈ ચડી હોય એવું લાગે.
You are jealous.
શેના નાના નાના ઉમેદવારને રવાડે ચડાવે?
અરે, શું રવાડે ચડાવે છે? ખાલી હેન્ડસમ લાગે છે એટલું કીધું.
इंसान जिंदगी में तीन बार मरता है. एक एक जब वो किसी से प्यार करना छोड़ देता है तब मरता है. एक जब लोग उसे प्यार करना छोड़ देते हैं और एक जब मौत खुद आ जाती है.
આજે સરસ સરસ વાતો કરે છે, કાલે ફાંસી છે તને?
અત્યારે તમારી અમે છે ને, એટલે કાકીને હું કશું બી કહું ને એટલે તમારાથી સહન જ નથી થતું.
તે મારી જમીન પર ઇલીગલ બાંધકામ ચાલે જ નહીં.
અરે હટ.
હાટ.